ત્યારે આવતું સત્ર શરૂ થવાના આરે છે ત્યારે અમે અમારી કેટલીક માંગ લઈને કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે ઝડપીથી ઝડપી ભરતી પ્રક્રિયા કરવામાં આવે જે કાંઈ ટેકનિકલ ઇશ્યુ આવે છે ટેકનિકલ ઈસ્યુ દૂર કરવામાં આવે અને નવથી બાર એમાં સૌથી પહેલાં અત્યાર બાર સરકારી ગ્રાન્ટેડ ત્યાર પછી નવ દસ અને ત્યાર પછી છથી આઠ અને ત્યારબાદ એકથી પાંચ એમ ક્રમિક ભરતી કરવામાં આવે જેથી કરીને કોઈ સીટ ખાલી ન રહેતા વધુને વધુ ઉમેદવારોને આનો લાભ મળે અને જો કોઈ સીટ ખાલી રહે છે તો ઝડપથીનો રાઉન્ડ બહાર પાડવામાં આવે અને આવતા સત્ર સુધીમાં ક્રમિક અને ઝડપી ભરતી પ્રક્રિયા કરવામાં આવે જેથી કરીને વધુને વધુ ઉમેદવારોનો લાભ લઈ શકે ગુજરાતની શાળામાં શિક્ષકો પણ મળી રહે અને ગુજરાતની શાળા શિક્ષક વગરથી ન આવતા સત્રથી દરેકે દરેક સ્કૂલમાં શિક્ષક હોય અને ઉમેદવાર નોકરીએ લાગેલો હોય એટલા માટે જે કાંઈ આ ક્ષતિઓ છે તે ક્ષતિઓ દૂર થાય અને ઝડપથી ભરતી પ્રક્રિયા થાય એટલા માટે આજ રોજ અમે આવેદન દ્વારા રજૂઆત કરીએ છીએ જિલ્લાઓમાં રજૂઆત કરવામાં આવે છે